ને તેરે દીકરી પરણીને ગઈ એક દીકરી પરણી એટલે એને સાસુ એ કીધું બેટા અહીં મારી બાજુમાં બેસ બાજુમાં બેસાડી એ કીધું જવું તારે સાસુ છું ત્યાં તો તમે ન કહો તો ખબર પડી ગઈ સાસુ હોય જ આવી રીતે બોલે એ તો મને ખબર તક તો સાંભળી લે આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં જો બેટા સાંભળ મારી પાસે નાણાં પ્રધાન હું છું હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે એને એકલો ધંધો જ કરવાનો બીજું કઈ નહીં કરવાનું અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે તો બોલ બેટા હવે તારે ક્યુ ખાતું જોવે ત્યારે જ્યારે ઓલી કીધું હારા હારા ખાતા લઈ લીધા હું થાય વિરોધ પક્ષ ની નેતા હાલવા નહીં દવા તમારી સરકાર હેઠી નાખી હાવ ખરે ભેળો અરે ભે બહુ અને આ હું તો પરિવાર ને આવી રીતે અહીં બેઠા મેં કીધું ને બધા પોતપોતાના સદગુરુવારે વધારે આવ્યા એટલે બહુ કાંઈ કહેવું પડે એવું નથી આ બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે કેટલું એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કાંઈ બહુ ભણાવવાની જરૂર નથી એને ગણાવજો આ જેટલા મોટા માણસ છે ને એ કે ગ્રેજ્યુએટ નથી જેટલા ઉદ્યોગપતિ છે ને એ કે ગ્રેજ્યુએટ નથી આ નિર્માનો માલિક છે આર ધોરણ ભણ્યા હા મોટા માં કરી શકે માયે કોઠા મોહ સંસ્કાર આપ્યા એના લીધે ની તો એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું વીટી ખોવાઈ ગઈ નહેશની વીંટી ખોવાઈ ગઈ હોસ્પિટલ આખી હોસ્પિટલમાં અનાથુની થઈ ગઈ વીટી ખોવાઈ ગઈ વીંટી ખોવાઈ ગઈ તે જે છોકરા જે જેને દીકરાનો જન્મ થયો તો ને ભાઈ બાર ઉભ એની બધી વાત પગી શું થયું એલા કે તમારી ઘી દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીટી ખોવા જાય ક્યાંય ગોતો માય કે મારા છોકરામાં કીધું જે જન્મું છે પહેલાં જન્મું પણ મારો છોકરો

આ બાપુજીને કામ કરવા દ્યો ઘરનું તમે આ દેશની માત નક્કી કરી શકે ભાઈ ઠીક છે જોબ સમય ગમે બોલતા હોય કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય ઘેરે ભગવતી જેવી બેઠી હોય તો લીધે હું ઘીરે મહેમાન લઈ જવા ભાઈ મહેમાનને ગરજણી બે ફળી એમ પછા નો થઈ જાય એક ભાઈ એ ઘીરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો સામે જીણાબાદમાં જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોનમાં ઉપલબ્ધ નહીં એ આ નક્કી વાત છે તમે કોઈ પણ પુરુષ મહાન કાર્ય બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન સુકામ છે મા કુંતા છે ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો સો દીકરા માં લઈએ કે અર્જુન કેમ ન થયો અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા થયા કે આખે પાટા બાંધ્યા ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે અને રક્ષણની શિક્ષણની બે આંખું બંધ કરીને જેમાં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય એના દીકરા અર્જુન ન થાય ભલા માણા સાચું શિક્ષણ મા આપે છે હો શિક્ષ માસ્ટર બરાબર માં હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો નકર ઈજ પછી આમાં આમાં માં કરતા હોય જો રામુ મૂક્યા કે નથી છે દેવકી વગર કૃષ્ણ ન મળે અને રામ ને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાય રામ હશે ત્યાં સીતા આવશે પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને તમારે અહીંયા હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને કે આપણે ખેતરમાં ખાબ કે હોય એ મરે ભેગા એ હા લે લે એટલું થાય નહી માં માં છે ભાઈ આમ હું તમારે ભેગો છું ભાઈ કે આપણે કઈ આપણેથી કાંઈ ન થાય આપણે ઉલ્લું લૂલ થાય છોકરું સાનુ આપણેથી ન રહે હા આપણે છોકરાને રમાડતા આપણે કોઈ દિવ માં દવા પાતી હોય ઓહડ પાતી હોય તો જજો કેવામાં આમ ફોહ લાગે લળી મારો દીકરો જ આજે એ થોડુંક આમ ગળ્યું પાણી હળુક દિન ધીમેક દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળા એટલું ગુટલો ઉતરી જાય અને કોક દે બાપ ખતરો કરજો પાડાન સાહે પાતો હોય એમ પાય પાછો છોકરાને પીઝાનો કોને નાખી ઓડ્યો હોય એક

પણ માં જેમ તેડીન ખાલી અહીંયા હરખો રાખે ને સાહેબ તા એની ધડકન ઓળખી જાય એ બાળકને ખબર પડી જાય કે આ જ હૃદયનો હું ટુકડો છું નક્કી કે મારી માં હોય જે ધડકન એક થાય છે આપણી ધડકન કઈ નોખી થાય મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભરે એ મલક હાથ ખાની મજા પછી કડવી લાગે કાગડાને મોટપની મજા અન કડવી લાગે કાગડાને

મેં બાબુ તેની સાહેબ ટિકિટ ઓપન રાખી એટલે મારે પાછો બાવીસને પ્રોગ્રામ છે એટલે તો જવાની ઈચ્છા નથી થતી કાંઈ રૂડું નથી પણ બાવીસે ભાવનગર મેરા ખેલ હૈ ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હે હા એક જણો દરિયામાં બુટતો હતો ને તે બૂટતો બૂટતો કેતો ગણપતિ બાપા બચાવો ગણપતિ બાપા બચાવો તો ગણપતિ દાદા કાંઠે નાચતા હતા અરે કે બસાવાનું કહું કે અમને બુડાડો દીકરા નાસો ભૂંડું લાગે ઉલ્લી ગણપતિ બાપા મોરિયા હું બુટતો હોય દીકરા ગણપતિ બાપા મોરિયા અમુક બાપુ મને સમજાતું જ નથી આ દુનિયામાં કેમ અમુક હાલે વસ્તુ મને સમજણ પડતી

તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપ ને ધવાડે વહેલી આવશે